હાલો મિત્રો, આજે તારીખ છે 30 ડિસેમ્બર 2024 અને આપણે આવી ગયા છે આજે બપોરની હરાજીનો ભાવ જાણવા. તમે જોઈ શકો છો, બપોરની આજે અમાસ છે, એટલે અમાસના કારણે આજે હરાજી વહેલી થઈ જાય. એટલે હરાજી તો થાય નહીં, કારણ કે માલ બધો વહેલો આવતો રહે. એટલે આજે બધા એની રીતે મળ્યા વેચવા. તો આપણે જાણીએ આજનો લાઈવ ભાવ. જે આ કોબી છે, જેનો ભાવ 50થી લઈને 80 રૂપિયા સુધી ભારી વેચાય છે ઉધડી, અને કિલોમાં તો 2-3 રૂપિયાનો કિલો જાય લાતમાં. અને આ ખીરા કાકડી છે, જેનો ભાવ 20થી 25 રૂપિયા કિલો સુધી વેચાય છે. અને આ ગોટો રીંગણો છે, જેનો ભાવ 50થી 60 રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે. અને આ 2 નંબર ફુલાવર છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયાની ભારી વેચાય છે. અને આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ ઉધડું જબલું વેચાય છે 110થી 150નું. અને આ પાર્સલની દૂધી છે, જેનો ભાવ 8થી 10 રૂપિયાનો કિલો વેચાય છે. અને આ પાથરાવાળા સોરા છે, જેનો ભાવ 50થી લઈને 90 રૂપિયા સુધી પાથરો વેચાય છે ઉધડો. અને આ વિલાયતી ગાજર છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ રીંગણું છે બાજરિયા જેવું, એનો ભાવ 15થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 100થી લઈને 130 સુધી ભારી વેચાય છે. અને આ દેશી કાકડી છે, જેનો ભાવ 40થી 50 રૂપિયા સુધી કિલો વેચાણી. અને મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે 3:30 વાગી ગયા અને માલ બધો ઉપડી ગયો. અમાસ છે એના કારણે માલ બધો વહેલા હેર વહી ગયો છે ને થોડું ઘણું વધ્યું એ હવે બધું ઢાંકીને રાખી દે ને સવારમાં વેચવાનું થશે. બાકી તમે જોઈ શકો, બધું વેચાઈ ગયું. આ પૈડા એ વટાણા એટલે વધ્યા, કારણ કે એ તો હરાજીનો માલ છે. બાકી બધું વેચાઈ ગયું છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.